દોસ્તો, ભારતની વાયુસેના તાજેતરના સમયમાં વિશ્વની શક્તિશાળી દ્રષ્ટિએ ત્રીજા નંબરની વાયુસેના તો બની અને સાથે ભારતની વાયુસેનાના સંસાધનોમાં પણ વધારો જોવા મળે છે. આ જ દિશામાં આગળ એક નવું સોપાન જોડાય છે અને એ છે લદ્દાખ પ્રાંતમાં એક મહત્વનું સ્થળ છે મુધ ન્યોમા, બરાબર? મુધ ન્યોમા સ્થળ ઉપર ભારતે તાજેતરમાં હવાઈ અડ્ડો તૈયાર કર્યો છે, એરબેઝ બનાવ્યું છે, એરફિલ્ડ તૈયાર કર્યું છે. મતલબ કે ભારતના વિમાનો ત્યાં લેન્ડિંગ, ટેક ઓફ કરી શકે તમામ પ્રકારની સુવિધા માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરી દેવામાં આવ્યું છે. એટલે જ્યારે લડાઈની પરિસ્થિતિ થાય કે કોઈ પણ પ્રકારની વાયુસેનાની જરૂરિયાત ઊભી થાય તો આ કામ આપણે આટલી ઊંચાઈ ઉપરથી પણ કરી શકીએ. તો આ મુધ ન્યોમા, બરાબર, મુધ ન્યોમા એરબેઝ છે, અત્યારે તાજેતરમાં તૈયાર થયું છે, નવેમ્બર મહિનામાં એ લોન્ચ થયું છે, એટલે ચર્ચામાં છે. પ્રિલિમ્સમાં પૂછાય કે મુધ ન્યોમા શા માટે ચર્ચામાં હતું, તો એનું કારણ મેં તમને લોકોને કીધું. કયા વિસ્તારમાં છે? કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખમાં છે. 13,700 ફૂટની ઊંચાઈ ઉપર આ સ્થળ આવેલું છે. તો ભારતનું વર્તમાન સમયમાં સૌથી ઊંચાઈ ઉપર આવેલું એરબેઝ એ બની ચૂક્યું છે. વિશ્વની હું વાત કરું તો સમગ્ર વિશ્વમાં સૌથી વધુ ઊંચાઈ ઉપર આવેલું એરબેઝ હોવાની દ્રષ્ટિએ આ પાંચમા નંબરનું સ્થાન બને છે. તો આ ફેક્ટ આપણે ખાસ ધ્યાન રાખીએ.